રાજવી રે. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે. આજે ચોથો રે પરસો રે ભેરવા રાક્ષસને દીધો. ઉતારો ભૂમિ કેરો ભાર, ઉતારો ભૂમિ કેરો ભાર. આજ ચોથો રે પરસો રે ભેરવા રાક્ષસને દીધો. યાદ પાંચમો પરસો રે લાખા વણઝારાને દેવો.
લાખે લાખે પોટુને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખે લાખે પોટુને હલકારી રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખે લાખે પોટુને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખે લાખે પોટુને હલકારી રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખો હાલો પોકરણ ગઢના પાદર રે મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખો હાલો પોકરણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખો હાલો પોકરણ ગઢના પાદર રે મારવાડ દેશનો લાખો વણઝારો.
લાખો હાલો પોકરણ ગઢના પાદર.
એટલે સામે ઉભા એક ઓળખો એને? એટલે રાજના કુંવરે કઈ કે ખોટું બોલજો. હા.
અરે લાખા, શું ભર્યું છે તારી પેટમાં?
શું ભરીને આયા ક્યાં તો? અરે તું મોટો કેવાય. અરે પોટમાં તો લૂણ ભર્યું છે.
જે હોય તે સત્ય બોલો.
હે છોકરા, તારે પોશાન સો કામ છે રે, 5 વર્ષના કાલુડા.
લાખા દાણા લેવાના મારે કામ છે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
હે છોકરા, મારી પોઠું લૂણ ભર્યું રે, 5 વર્ષના બાલુડા.
લાખા ભાલાવાળા પાસા લાવજે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
લાકડી વાળા પાસા નહીં આવે, 5 વર્ષના બાલુડા.
લાખા મુગટ વાળા પાસા લાવશે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
પગડી વાળા પાસા નહીં આવે, 5 વર્ષના બાલુડા.
લાખા દાઢી વાળા પાસા લાવશે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
પાસા નહીં આવે, 5 વર્ષના બાલુડા.
લાખા ઘોડલા વાળા પાસા લાવશે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
નહીં આવે, 5 વર્ષના બાલુડા.
લાખા તારી બોલી પાસા લાવશે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
લાખે લાખે પોટું હર આવી રે, મારવાડ દેશનો લખો વણઝારો.
લાખે પોટુને હલકારી રે, મારવાડ દેશનો
જંગલની મોજાર રે, મારવાડ દેશના લખા વણઝારા.
લાખો આયો જંગલની મોજારો, મારવાડ દેશનો લાખો વણઝારો.
લખો આયો જંગલની મોજાર રે, મારવાડ દેશના વણઝારા.
શું થયું? હા,
લાગી.
ભૂખ લાગી.
ખાઈ નથી આવી?
ફેર ચડાઈ કે પૂછ્યું?
પૂછતો.
ફેર ચડાઈ? હે, ખાઈ નથી આવી તારે?
ખાઈ નથી આવી પૂછતો. તો ખાઈ લેવાય ને.
હાચું તે શું કરશું?
શું ખાવું હે? હે શેરો?
શેરો. હા.
તો ભરીએ પાણી આય.
એ ગીગી પાણી લા ભરવાઈ રે મારવાડ દેશની ગીગી.
તારે ખાવું છે? ન ખાવું? ન ખાવું એટલે ના પાડે. હા,
નખો ખાવાનું જોઈ તેરો
શું ખાવું? પણ લે તું લાઈટર.
એ ગીગો લાયટર લેવા આયો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
આ તો હું હાલો જવું,
હું હાલ્યો તો હું
તું રહેવા દે ને હું જવું.
તમને હારી સુર ગાડતા આવડે, મન ના આવડે.
આ તો હાલો જાય.
એક ગોલાકડા લેવા આયો રે મારવાડ દેશનો ગીગો વણઝારો.
હલખો વનમાં દેશ યોગારે રે, મારવાડ દેશનો લખો વણજારો. હલખો વનમાં તે સૂર્યો ગારે રે, મારવાડ દેશનો વણજારો. હલખો વનમાં તે સૂર્યો ગારે રે, મારવાડ દેશનો વણજારો. વણજારો. લાગી
ઓ
એટલે પાણી ભરી નાય,
કુવામાં ઘડો હલવી રહ્યો હે.
ઉપાડી નાય
એ ગીગી કુવો ઉપાડી લાવી રે મારવાડ.
પાણી તો આમ નામ તો ખરી. હે એટલે કીધા લાઇટર બાઈટર લાય,
હવે ખિસ્સામાં હલવી ગયું છે.
ગીસો બીસો ફાડી નાખ.
એ ગીગો ગીસુ ફાડીને લાઈટર લાયો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
ચાલુ લાઇટર લાયો, ચાલુ લાયો, લાકડા લેતો
તો ખીતડામાં કવાડો આવી ગયો હે.
તો કીધો બીડો બધું ઉપાડીને લેતો આય.
એક ગો ખીતડો ઉપાડી લાકડા લાયો રે મારવાડ.
ગીગો વણઝારો. આવી ગયા?
આવી જાય.
તમે શું કરશું?
શેરો ને લાવવો પડે.
તું લે ને ભલામણા,
મને ક્યાં આવડે શેરો?
થાકી જો.
બધા હારે હારે હલે હાલો.
હાલો. લખો વન માટે શેરા લાવે રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
ભાઈ લાખા ભાઈ,
લખો માટે શેરા લાવે. વધી નું જ્યું. સાખો સાખો હાલો.
કીકીન સાથ હતી.
તો ખારો હે, ખારો હે,
માન માન મજા આવી શું.
હું કે તો કે ખારો આ તો ખારો થઈ ગયો.
ખારો હે,
આ તો નો હોય ખારો.
ખારો હે એમ કહું.
બીજા દે તું સાહેબ.
આ તો ખારો ખારો.
આ તો નો છે જ મોઢું ધોયું, મોઢું કેમ ધોયું?
3-4 અઠવાડિયા થઈ ગયા, 3-4 અઠવાડિયા થઈ ગયા.
પછી ખારું જ લાગે. તું સાહેબ તો યાર
આ તો ખારો છે.
ભલા મને એમ લાગે આ તો ખારો ન હોય.
શેરો ખારો છે.
હું સાખું
સાકો સાકો
સે તો ખારું હો, શી ખબર ખારું બધું લાગે.
આવું કેમ થયું?
શેઠીઓ રે હું તો શેઠીઓ રે, નવા નગરનો શેઠીઓ હું તો શેઠીઓ રે, હું તો શેઠીઓ, હું તો નવા નગરનો શેઠીઓ રે.
અરે કેમ વણઝારા ભાઈ, શું હાલે?
બોલો ને. આયા રાખે હમણાં.
ખારું ખારું શું કરતા?
હે?
ખારું ખારું શું કરો?
અરે આપણે શું બોલ્યા?
ખારું હારું
અરે ખારું ખારું સંભળાય.
સારું સારું બોલવી
અરે ખારું ખારું સંભળાય.
નહીં હોય.
તો કામ બોલો ને.
સાચું બોલ, સાચું બોલ. મારું નામ ધર્મલ શેઠ.
કામ શું તમારે? કામ
હા, મારે બોઠું લેવાની.
કેટલી કેટલી
તમારી પાસે કેટલી?
750.
બધાનો બધી લેવાની જ છે આપણે.
કે હાલો દેખાડ્યું બધા કે દે
વાનગી બતાવો.
એટલે આ શું છે? આ હાકર નથી,
આવી આવો, આંજવી આવો,
આ હાકર આ જોવો તો.
સરખું જુઓ, સાખો તેમ પછી ખબર પડે.
અરે હાકર નથી, આ તો લૂણ છે, લૂણ છે.
હે લોન ને અમે ઠાકર ભરીને આવ્યા છે,
અરે લૂણ છે,
પણ અમે ઠાકર ભરીને આવ્યા હતા.
લૂણ છે, તમે જોઈ જુઓ.
એટલે આપણે શું ભરીને આવ્યા?
આ કર.
તમે હાલ્યા હતા ક્યાંથી?
પોકણગઢ થઈને આવ્યા હતા.
તો રસ્તામાં કોઈ હામો મળ્યો તો તમને? કોણ હામો મળ્યો?
બે હતા નાના નાના ટાબરિયા.
એ ટાબરિયા નથી, રાજના કુંવર છે રામદેવ વિરમદેવ.
તો ખોટા હાટે મુસીને તા જઈને આવ્યા.
ત્યાં ખોટું નથી બોલ્યા ને? તો તમારે અહીંયા જવું પડશે ને માફી માંગવી પડશે.
એવું તો હાલો જાવી.
હા, બહુ સારું.
હે લાખે લાખે પોટું ને હરકાવી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખે લાખે પોઠું ને હલકારી રે, મારવાડ દેશનો લાખો
હે લાખો હયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણજારો.
આયો પોકણ ગઢના બાદરે રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
હે લાખો આયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણજારો.
અરે લાખા, શા માટે પાછો આવી પડ્યો?
હે પ્રભુ નાના હતા ને નતા ઓળખ્યા રે, શ્રી રામ જય રામ બોલો.
લાખા બાલાવાળા પાસા લાવ્યા રે, શ્રી રામ જય જગ બોલો ને.
હૈયા લાકડી વાળા પાસા આયા રે, શ્રી રામ જય રામ બોલ.
લાખા દાઢી વાળા પાસા લાવ્યા રે, શ્રી રામ જય જગ બોલો ને.
મુષ્ટિ વાળા પાસા આયા રે, શ્રી રામ જય રામ બોલો.
લાખા તારી બોલી પાસા લાવ્યા રે, શ્રી રામ જય જગ બોલો ને.
હે પ્રભુ મારી બોલી પાછા લાવી રે, શ્રી રામ જય રામ બોલો.
અરે લાખા, અડધી પોઠું પોકણગઢ નાખતો જાજે, જરૂર તારું લૂણનું મિશ્રી થઈ જશે લાખા.
અરે બહુ સારું. આજ આટ લોગો નો રે પ્રભુ મારો જાતો રે કરો.
ફરી વાર નહીં રે કરું આવી ભૂલ, બીજી વાર નહીં રે કરું આવી ભૂલ. લોકો રે પ્રભુ મારો જાતો કરો.
યાદે આટલો ગુનો રે તમારો જાતો રે કરો, દીવાન નો રે કરતા બોલ, આટલો ગુનો રે તમારો જાતો રે કરો. આજ પાંચમો પર રે લાખા વણઝારાને દીધો, કરી દીધા મિસરીના જોને લોણ, કરી દીધા મિસરીના જોને લોણ. પાછા પર રે લાખા વણઝારાને દીધો. યાદે સાઠો રે પરસો રે ઝલમલ શેઠને દેવો.
હલો રાજવી, હે લાખે લાખે બધું ને હડકાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
બોલીને છે વણઝારા? હે, ચેમ થાય
હાલો બોલો ને.
જે વણઝારા ભાઈ, આમ પરબારી કેમ મૂકી?
મેં કીધું આમ ફરીને આમ ફરીને પાછા આવી. તમે મોડું થઈ ગયું હતું ને, એટલે કીધું આમ થઈને આમ થઈને આમ પાછા આવી આવી જાતા હો.
તો વાંધો નહીં. ગયા તા? લાવો હવે વાનગી બતાવો.
બતાવી દે ગીગા, બતાવી તું.
હા, હવે બરોબર, હવે બરોબર.
હે કા
જે લેવાનું બોલો. હાલો,
આપણે શું લેવાના હે?
2.25 લાખ.
2.25 લાખ
1.25 લાખ રાખો
રાખો. હાલો તમે કેવી
તો પૈસા અત્યારે અહીં નહીં મળે, દુકાને જવું પડે તમારે.
તો લાવો કઈ કામ.
આ લખી દો.
આવેલ વણઝારાને 2.25 લાખ રૂપિયા દેવાના. લિખિતન ધનમલ શેઠ. બરોબર, આ એડ્રેસ.
પણ આમાં ઉકલાય એવું નથી. વાંચ તો હું લખી.
ભેગી ભણેલી હે ને?
અરે ગીગો અને આ તો આજ જ છે હારે, આજ જ ગીગો હારે છે.
ગીગો ભણેલો હે? હા, તો એને આજે થયો હે.
હા, વાંચ તો ગીગા. હે,
આવેલ વણઝારાને ધલમર શેઠના ઘરેથી 2.25 લાખ લેવાના.
હાલો આવી જઈ. હે લાખે લાખે પોટું ને હર,
હરી રે મારવા દેશનો લાખો વણઝારો.
શેઠાણી રે હું તો શેઠાણી, હું નવા નગરની શેઠાણી રે. શેઠાણી રે હું તો શેઠાણી, હું નવા નગરની શેઠાણી રે.
હે લાખે લાખે પોટું ને હરકારી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. એ પૂછતો ત્યાં કોનું ઘર છે?
આ ડેલીઓ કોઈ હે?
હોય જ તે ને, ઘર હોય ન હોય.
શેનું ઘર?
કોના ઘરે આવ્યો?
ધલમર શેઠના ઘરે.
હા, તો એમનું ઘરે.
એમનું ઘર હે. ધલમર શેઠ નું ઘર હે. પૈસા લેવાના.
શીના?
અમારે પોઠું લીધી
કેટલી?
7.25 લાખ.
તો
પૈસા લેવાના.
આ લખીને આપ્યું હે? કોઈ હારે છે કે નથી?
હા
આ તમારે લઈ જવાના પૈસા કેટલા લખ્યા?
હા, 2.25 લાખ.
2.25 લાખ હે?
હા,
છે ને લખાણ છે ને એમાં
છે છે, જેવું તેવું છે,
ઉકલે હે?
ઉકલતું જ નથી, પણ વાંચી લેજો.
લાખે લાખે પોટું ને હરકાવી રે, મારવા દેશનો લાખો વણઝારો.
લાખે લાખ પોઠો હરકારી રે, મારવાડ દેશનો લખો વણઝાર. લાખે લાખ પોઠો હર મારવાડ દેશનો લખો. હાલો.